જિલ્લામાં Meghmeher યથાવત જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં પણ વરસાદી માહોલ જોવા મળતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતા આહલાદક વાતાવરણ સર્જાઈ રહ્યું છે. ઉપરવાસમાં અને ડાંગ જિલ્લામાં વરસી રહેલા વરસાદના પગલે વઘઈ પાસે આવેલો ગીરા ધોધ પણ હાલ સંપૂર્ણ સક્રિય થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે.
જિલ્લામાં Meghmeher યથાવત જોવા મળી રહી છે. તો બીજી તરફ ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં પણ વરસાદી માહોલ જોવા મળતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ડાંગ જિલ્લાના અદ્ભુત વાતાવરણના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે, જેમાં જોઈ શકાય છે કે ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને ધુમ્મસની ચાદર પણ પ્રસરી છે. કુદરતે જાણે લીલીછમ ઓઢણી ઓઢી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. તો વાતાવરણ એકદમ ખુશનુમા લાગી રહ્યું છે અને રસ્તાઓ ઝરમર વરસાદ વચ્ચે ભીંજાઈ ગયા છે. વરસાદને પગલે ખેડૂતો ઝૂમી ઉઠ્યા હતા. બીજી તરફ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ ડાંગ જિલ્લાના પ્રવાસે પહોંચી રહ્યા છે. ડાંગ જિલ્લાના ત્રણેય તાલુકામાં સાર્વત્રિક વરસાદનો માહોલ જામ્યો છે. ગિરિમથક સાપુતારા ખાતે પણ સારો એવો વરસાદથી મનમોહક કુદરતી પ્રેમી પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો હતો. ડાંગ જિલ્લામાં છેલ્લા બે દિવસ દરમિયાન વરસતા વરસાદમાં અંબિકા, ગીરાપૂર્ણા અને ખાપરી નદીઓ બે કાંઠે વહેતી થઈ, જેથી ડાંગ જિલ્લામાં જોવાલાયક અને કુદરતને આકર્ષણ એવા વઘઈ નજીક આવેલ ગીરાધોધમાં પાણીની આવક વધતા સોળે કળાએ ખીલી ઉઠ્યો, જેનો નજારો જોવા પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો છે. ડિઝાસ્ટર પ્રમાણે સવારે છ થી બપોરે એક સુધી સાત કલાકમાં આહવા બે ઇંચ, સાપુતારા એક પોઈન્ટ પાંચ ઇંચ, વઘઈ એક પોઈન્ટ પાંચ ઇંચ, સુબીર એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે.